નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. માંડવી તાલુકાના ગોધરા ગામની આશાસ્પદ ગૌરીબેન હત્યાકાંડથી સમગ્ર પંથક આઘાતમાં છે. ગત શનિવારે ભુજમાં ગૌરીબેનના હત્યારાઓને ફાંસી આપોના નારા સાથે વિશાળ રેલી નીકળી હતી અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્રીસ ડિસેમ્બરે ગૌરીબેનની ક્રૂરતાપૂર્વક ઘાતકી હત્યા કરાઈ હતી. ત્યારબાદ પોલીસે હત્યાના આરોપીને માંડવીની હોસ્પિટલમાંથી ધરપકડ કરી હતી. સમગ્ર બાબતે kutch જિલ્લાના એસસી એસટી સેલ દ્વારા પુરાવાઓ એકઠા કરી સાત દિવસમાં આરોપી કોડાયનો સાગર સંઘાર સામે ચાર્જશીટ દાખલ કરી છે. રેલી સમયે આવેદનપત્રમાં ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવે અને સરકાર તરફથી ખાસ પોલીસ પ્રોસિક્યુટરની નિમણૂક કરવામાં આવે તે સંબંધે હજુ કોઈ સ્તરે મંજૂરી માટે પત્રવ્યવહાર ચાલી રહ્યાની વાત જાણવા મળી છે. એ રીતે માંડવીના ગોધરાના ગૌરીબેનને ઝડપી ન્યાય મળે તે માટે કાર્યવાહી થઈ રહી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ આઠ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.